અને હવે કરીશું વાત સુરતથી મળતા સમાચારની. એસીબીના ટ્રેપમાં બે લાંચિયા અધિકારીઓ ઝડપાઈ ગયા છે. સુરત ગ્રામ્યમાં વધુ બે લાંચિયા કર્મચારીઓ એસીબીના સકંજામાં ઝડપાયા. ઓલપાડના સિવાણ ગામ ગ્રામ પંચાયતનો તલાટીકમ મંત્રી અને મહિલા કોમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા ઝડપાયો છે. તલાટી ભરતભાઈ નાથુભાઈ ચૌધરી અને કોમ્પ્યુટર ઓપરેટર પ્રગતિબેન યોગેશભાઈ પટેલ પણ લાંચ લેતા ઝડપી લેવાયા. બે પ્લોટ પર બાંધકામની આકારણી કરવા માટે લાંચ માંગી હતી. રૂપિયા 7,000ની લાંચ લેવા જતા બંને એસીબીના છટકામાં ભરવાઈ ગયા છે. સંવાદદાતા મહેન્દ્ર પટેલ ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. મહેન્દ્ર, શું આખો આ મામલો સામે આવી રહ્યો છે?
ચોક્કસથી સુરત ગામમાં વધુ બે લાંચિયા કર્મચારીઓ એસીબીના સકંજામાં ફસાઈ ગયા છે. ઓલપાડ સિવાડ ગામ પંચાયતને તલાટી કામ મંત્રી અને મહિલા કોમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા ઝડપાયા છે. તલાટી ભરતભાઈ નાથુભાઈ ચૌધરી અને કોમ્પ્યુટર ઓપરેટર પ્રગતિબેન યોગેશભાઈ પટેલ લાંચ લેતા ઝડપાયા છે. બે પ્લોટ ઉપર બાંધકામની આકારણી કરવા માટે લાંચ માંગવામાં આવી હતી. 7,000ની લાંચ લેવા જતા બંને એસીબીના છટકામાં ભેરવાયા હતા. હાલ તો એસીબીએ આગળની કાર્યવાહી તપાસ ધરી છે. જી,
ધન્યવાદ તમામ જાણકારી માટે.